જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. હવે સવાર થઈ ગઈ ને સવારના વાગ્યા છે સાડા આઠ. પણ રાતે મચ્છર જ એટલે હેરાન કર્યા હતા ને, હજી કોઈ ઉઠવાનું નામ લેતું નથી. થોડાક ઉઠ્યા છે ને કંઈક હજી સૂતા છે. કેટલા વાગ્યાથી હું હોય ને હજી કંઈ નક્કી નહીં, પણ બાળ ગોપાળ ઉઠી ગયા છે. રિહાનભાઈ
ચાલવા ગયા હતા, ચાલવા ગયા.
હમ ગુલાબ, એ ગુલાબ ઊભી થા હવે.
કોઈ ન પીધું પણ મસરે લોહી નીકળી ગયું.
ગુલાબ, એ ગુલાબ, પછી કેટલા વાગ્યા છે?
તું ના હું જાવ ને.
અગિયાર વાગ્યા. સમજો, અગિયાર વાગ્યા. હવે તું ઊભી થા, કાંઈક તો માપ હોય કે નહીં?
તું બંધ કરીને મારા ભાઈ, ભલે વાગે.
ખરેખર અગિયાર વાગ્યા. ઘડિયાળ બતાય તો ફોનમાં જો તો
જો
અગિયાર કરીએ. હા જો અગિયાર વાગ્યા.
અગિયાર નથી કરો. તું બંધ કરી તો સારે હોય ત્યારે આવો સારો કરે. આ તમારે બાવીસો પેલા ઉઠી ઉઠી બેઠી છે.
હું એ ક્યાં ને આઠ વાગ્યાની ઉઠીને બેઠી છે.
એ ઘેરે કેટલા વાગે ઉઠે?
હું આખી રાત જ ઉઠેલી છું, ખાલી સવારે જ ઘડી ઉઠી હતી.
હે ગુલાબ, હે ગુલાબ,
હા,
તારી જેમ કઈ
પણ તમારે તમારે તમે ઘેર કેટલા વાગે ઉઠો?
અમે ત્યારે દસ સાડા દસ.
નક્કી જ નહીં. સાડા દસ, અગિયાર, બાર. જો ને આ અહીંયા અહીંયા હોતી હતી, હજી ઓલા ધર્મેશ કુમાર તો અંદર હોતા છે.
વાંધો ન ગમે અમારે કે અહીંયા મોડું ઉઠે તો અમારે ઘેરે એટલા વાગ્યાનો સમય છે એટલે કઈ.
હા, હું ઘરે બાર વાગે જ જાગી કે દસ વાગે એમ ન જાગી. તમે દસ વાગે જાગો ને, બાર વાગે જાગી બપોર.
જો તો ફરી તો કડ દુખે છે? હે ગુલાબ, કડ દુખે છે?
આમ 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 તો કરે, નાક પડે, આમ આમ તો મોઢું કરે.
ધૂણસો કેમ પણ?
જો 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 જો, કે એવું લાગે છે અવતાર.
આમ ફરી તો ખરી ગુલબી.
આ ઓલા કેવું,
લે તો
ઓરિયો આવો ને આવો કરે.
ઓલા કિશોરભાઈ ફૂફા નથી કહેતા કે હવે હંગવા જવાનું વીડિયો.
આપણે નાના હતા ને તહેવારમાં બ્રશ કરવાનું હોય ને એટલે મીઠું ભરીને રકાબીમાં આપી દે. મીઠું ગહવાનું, બે વાર આમ ગઈ, બે વાર આમ ગઈ, એને પૂરો. અને અત્યારે હવે
અત્યારે રે તું ગઈ છે.
અત્યારની મમ્મીઓ શું છે, આમ એજ્યુકેટેડ થઈ ગઈ ને, એટલે ઓલો હિતેશ અંટાળા કે ને એમ જેમ.
Smart mom.
હા, સ્માર્ટ મોમ.
મેં કીધું તું હુવા દે બિચારીઓને, છોકરીઓને.
ચાલો બેટા.
જો તો આશા કીધું હોય ને, આશા કોઈ દી નો ઉઠાડે.
એમ નહીં, એમ નહીં, ઉભા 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 ઉભા.
આ છે હું
એ હું બોલ્યા
મેં કીધું આખી રાત હુત્યો તો
એમ નહીં, એમ નહીં, એને પેલા હુવા દે.
આપણે છોકરીઓને હુવા દે, આ છોકરી જ કહેવાય ને આપણે, શું કહેવાય?
એમ નહીં, હુવા
હુવા ગયો એમ કેવું પડે તો
છોકરીની વાત હતી. હુવા દે એટલે કોને હુવા દે?
ગુલાબેન આખી રાત હુવા ગયો તો તમારા ભાઈને મેં કીધું તું.
કોને કીધું હુવા દે? જો ને આગળ હું બોલે.
એ તો ને પેલા મેં કીધું તું ને એને હુવા ગયો
બોલાઈ ગયું તો
પેલા ની વાત પછી
છોકરીઓ.
પરેશાન નો દે, બાકી આશા કોઈ દી નો સગાડે,
વાત છે.
આખી રાત જાગ્યું છે. મેં તો ઘડીક થયું તો ત્રણ વાગે ટ્યુબ લઈને બેઠા, ટ્યુબ ના લોંદા લોંદા લગાડ્યા.
કોઈ દી નો સગાડે.
પણ આમ જો ગુલાબ, રિહાનને રિહાનને મમ્મી એવું કે ચલો ચિંટુ બેટા બ્રશ કરી લો,
ચલો ચિંટુ બેટા બ્રશ કરી લો.
જમ્પ લાગી જાય છે.
ચલો જમ્સ લાગી જાય.
દાંત છે પેલા ચિંટુ બેટા ને.
અંજો બેટા ક્લોઝઅપ લેજે, હા પેલી કોલગેટ નહીં લેતો. કીધી તું હે હરિયા લેતો હું છું તું
અડધી હું રૂમમાં વહી ગઈ.
કેટલી વાર છે?
બસ પૌવા નાખી
છૂટા બનાવજો,
તો તમે કેવા બનાવો? ભેગા
અમારે લોંદો હોય.
નહીં, અમારે છૂટા હોય
રસોઈ તો ગુલાબની ભાઈ, ગુલાબ જેવી રસોઈ કોઈ નહીં.
તો પછી
તો સવારમાં બ્રેકફાસ્ટ મસ્ત બટાકા પૌવા તૈયાર થઈ ગયા છે, તો આવો બધાય
પરેશભાઈ ગોતી.
આપણે એમ બચી નાખી.
નાસ્તો કરવા.
ખોટું કઈ નથી બોલતા.
હાલો તો બધાય બટાકા પૌવા.
ખમણ લઈ જાય.
અમુક માણસો તો નાયા ધોયા વગરના મોઢું ધોયું, મોઢું નથી ધોયું તે
સકરિયા નથી
એ જાનું જાનું ને તો આમ સારું ખબર જ ન પડે કેમ ને એમ તો મોઢું ધોયું ન હોય ને તો ખબર ન પડે કે એને મોઢું ધોયું છે કે નથી ધોયું એમ.
બ્રશ કરી લીધું.
તો અત્યારમાં થોડા હોય.
ધોળી જેટલી રહી ને.
વાસ્તુ પૂજામાં આવે પાયલ શાકવાળો છે.
હાલો હવે જો દસ વાગી ગયા છે એટલે આપણે ઓફિસનો ટાઈમ થઈ ગયો છે, આપણે જઈએ ઓફિસે અને મંડળી બધી અહીંયા રોકાય છે.
લાઈટ તો ક્યાં ગઈ? ગુલાબેન જન્મમાં મંગાવી હતી.
તમે છે ને બધું એનું કામકાજ પતાવી દેજો.
યસ.
એ ચાલુ રે, એક વાટકો તો એ જાય ઊભી થા.
દીપા તું ઓલા ખામણા બામણા બધા કરી નાખજે, પછી આપણે સાંજે વિડીયોમાં લેવું કેટલુંક તે કામ કર્યું જોવા.
આયા.
મૂળ લાગતા નથી બહુ.
ના ના કરે કરે.
વાડીએ શેઢે જે બી આવે ઈ કરે.
હમ બસ.
તો હવે આપણે નીકળીએ ને જઈએ ઓફિસે. હવે ફામેથી નીકળી ગયા અને જવાનું છે ઓફિસ. અને આજે છે કોનનો બર્થડે, એટલે સાંજે સરપ્રાઈઝ પાર્ટીનું કંઈક આયોજન કરવાનું છે. એટલે સાંજેકને આવીને તે કેકને એવું લેતા આવી અને ઓલી છોકરીઓને કહેવું થોડું ઘણું ડેકોરેશન કરી નાખશે. અને પહેલાં તો કુંજને જન્મદિવસની ખૂબ ખૂબ સારી સારી શુભકામનાઓ.
અને હવે પાંચ છ વાગ્યે જોઈએ કેટલા વાગ્યે પાછા ઓફિસેથી રિટર્ન નીકળીને ફાર્મે પાછા જઈએ છીએ. જો હવે વાગ્યા છે છ અને ઓફિસેથી પાછા નીકળીને જઈએ છીએ ફામે. ફામે લગભગ બધા હવે આવી ગયા છે, બે ચાર જણા કોઈ બાકી છે. ફોન આવ્યો હતો એ કે ભાઈ અમને મૂકીને પાછા અહીં ક્યાં બધા વૈયા ગયા? એટલે કીધું ભાઈ રવિવાર હોય, રવિવાર ઓફિસે રહેવું પડે. ઓફિસનું કામ પતાવીને અને હવે જઈએ ફાર્મ હાઉસે. અને સાંજે કુંજ માટે સરપ્રાઈઝ રાખી છે. યુગ પાસે કેક મગાવી લીધી છે, એટલે કીધું છે હવે જો અહીંયા કોઈ થોડું ડેકોરેશન કર્યું હોય તો એ, અને કેક કાપીને કુંજને ખબર નથી કેક કાપવાની છે, એટલે કેક કાપીને કુંજને બર્થડે સેલિબ્રેશન કરીએ. હવે જઈએ ત્યાં જઈને શું આયોજન છે. આવો રીટાબેન આવો. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હાલો, રંધાઈ ગયું
હા, થઈ ગયો જો.
તો લાવો થોડું થોડું ખાઈ લઈએ. હાલો.
આ બટેકા પડ્યા અને અહીંયા ચટણી ઉકાળેલી છે, અહીંયા
હા,
આલ્યો બટેકા શેરો તમારા ભાગનો.
બ્રેડ છે અને સકરિયાનો શીરો છે.
પેલા સકરિયા શેરો.
મારા કુમાર ક્યાં ગયા?
હે કુમારો ખબર નહીં.
કુમાર
ભૂમિને લઈને ભલુડી ગયા.
સકરિયા શેરો લઈ
પગે લગાડવા રીહાનને.
લાવો
એને બેનું લઈને ગલુડી ગયા.
થોડોક આપો વાટક્યામાં ટેસ્ટ કરીએ.
છે નહીં.
સાંજે બનાવવાનું શું?
હે, પકોડા.
સાંજે બનાવવાનું શું? મસાલો થઈ ગયો ત્યાર?
હા, મસાલો કરી લો.
આમાં એક ફાટો તો એ નીચે
લીંબુ વડા થઈ જાય છો, લીંબુ વડા થઈ જાય એવો મસાલો છે.
હા હા,
આ તે દીપા કઈ કામ કર્યું કે ન કર્યું અહીંયા?
એને તો એને તો
ખામણા બોડી નાખ્યા ને બધા ખામણા નો બોડ્યા, બધા ખામણા બોડી નાખ્યા.
હે હે આને દીપાએ દીપાએ કઈ કામ કર્યું કે નહીં?
આ બધા ખામણા કોને પડ્યા?
હે, ઈ દોઢ વાગે ના બેઠા, ઈ અહીંથી હલ્યા નહીં.
ખામણા કોને પડ્યા?
અને એને લેતા ગયા હોત ને હવાર તો તમે હારું
દીપા, એવું નથી.
લેતા ગયા આગળ અહીં ગયો ત્રણ વાગે ફોન કર્યા, ત્યાં વહી ગયા કે પાછા આવો અહીંયા. અને કે લેતા ગયા તો સારું તો હોવાના.
હે, દર વખતે આવીને દીપાને એમ કઈ તે કઈ કામ કર્યું એટલે બપોરે આવીને હું પૂછું એટલે દીપો એમ જ કે હવારમાં ખામણા કોઈ
સવારમાં ગયા ને અમે, દીપો અહીં એકલો હતો એટલે કીધું તો એક કામ કરીએ, થોડું ખામણા ને બધું હરખું કરી નાખીએ, નવરો અહીંયા સોતે. આવો આવો, મહેમાન બધા ક્યાં ગયા હતા? એ ગલુડી તો સવારમાં જવાના હતા, દીપો લઈને જવાનો હતો ને તમને?
વાતું કરી,
હે એટલે ક્યાં ગયો?
ખાલી વાતું કરી.
અમે ક્યાં મેચ જોવા ગયા હતા? અમે મેચ જોવા નહોતા ગયા.
મેચ જોવા જ ગયા હતા. બધે ખબર.
આવો, કેમ છે જેનું બેનને? રેડી છું? તાવ આવ્યો તો? હમ હમ હમ. આવો કુમાર, આવો, welcome. આવો દિયોબેન, આવો દિયોબેન. હા, બેઠો બર્થડે બોય. જો આવીને પેલા આ ખૂણો હરખો કરી નાખ્યો. તે દિન જેમાંની પહેલાં એકવાર બધું વચ્ચે આ બ્લોકને એવું લગાવ્યું હતું ને, તો બધું આ હેઠળ ઢગલો કરી દીધો હતો, પાછો ગોઠવી દીધો એટલે લાકડા થઈ જાય ઉપર, નીચે જમીન અડી ન રહે, એટલે શું છે ઉધઈ બુધઈ લાગે નહીં. મસ્ત અત્યારે હવે સનસેટની તૈયારી છે. હાલો, જો તમને પહેલાં ખબર છે બર્થડે કોનો છે? કોનો? તે તમે બધે તે તમે બધે વિશ કર્યું કે નહીં? ન કર્યું તો કરો ફરીથી. હાલો. એ આમ તો કોઈ પણ ફામે કે ઓફિસ આપણે ગમે ત્યાંથી બહાર જવું હોય ને તો ચિરાગ કુમાર સિવાય ખોટું. એ ટુકડે ઉપાડે બધાને, બાકી એ કે હલે નહીં. અત્યારમાં બનાવી નાખવાના છે.
અહીંયા મસર તો ઓલા પાછળની બા બાવણા બંધ કરજો, આગળ મસર આવવા.
માણસોનો કાંઈ મેળ છે, હું ખાવું એ કાંઈ.
એમ કે ગુલાબ કે પાંચસો પાંચ લીટરનો કેરબો લઈ લેવાય એમ તેલનો. આજ એક લીટર લેવાય તો હાડો વેણો પ્રોગ્રામ હતી પાંચ લીટર.
એ અમારે અમારે હાડુભાઈનો પ્રોગ્રામ હોય ને તે તેલ અમારે હાડુભાઈનું જ હોય.
આ તને કે ડબ્બો લેતો આવજો ને ઓલો
એ ડબ્બો ને એની પાસે સેમ્પલ પડ્યો ને, લાવો. તો આમાં પકોડાને રે હું ડાળ ચાલુ કરી છે. આમ તો રીટાબેન તો હાસું કહી દીધો, ઓલો આવે છે બધું અંદર મૂકજો એમ.
હું પાછું લઈને ઉપડી.
હા, એ અંદર લઈને વહી ગઈ હતી.
ગુલાબે કીધું બધું.
તે ગુલાબ કે ભલે ખાઈ કે.
તમારે વીડિયો લેવો.
શું છે ભાઈ ક્રિકેટનું અપડેટ?
વીડિયો પેલા આવશે, ભલે ને પેલા લઈ લઈ.
હે?
ઇન્ડિયા અઢીસો માર્યા છે.
આપણો દાવ પૂરો થઈ ગયો.
આપણો દા પૂરો ટુ ફિફ્ટી પૂરો થઈ ગયો.
તો હવે ઓલાનો
પેલો દા ચાલુ
ઇન્ડિયા
હારી જાય.
આ આજો બુજ મારે ઇન્ડિયા જીતવો જોઈએ.
રન જ નથી.
આમ જો, નથી હારા લાગતા તમે, ગળામાં ઢીંગળી નાટા મારો છો તે.
નાખી દીધું પછી શૂટિંગ થયું.
હે, તમે લોકો આ શેનું ડેકોરેશન કરો છો? હે, અન્નપ્રાશન. એટલે એમાં શું કરવાનું હોય?
પહેલી વખત જમાડવાનું.
એટલે અત્યારે જમાડ્યો ન હોય એટલે બધું ખવડાવવાનું.
આપ્યું હોય આપણે.
આ બધું ખવડાવવાનું તો કાંઈ નહીં. તો તમારે ડેકોરેશન પતે ને પછી અમને કહેજો.
તમારે જ ખાવાનું.
એમ ને?
આ ડોનટ અમારા છે.
હે,
ડોનટ અમારા છે.
રેડી છે ને, બરાબર ને?
હા, તો કાંઈ નહીં, વેફર અમારી.
રેડી ને?
Ready ready, first class.
નાનું આપણે રમીએ.
હાલો, જો હવે મસ્ત પકોડા મળ્યા છે તળાવા, ક્રિસ્પી એકદમ. બટર લગાવો છો ને? બટર ને માથે ચાટ મસાલો. આવો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છે?
સારું હો, મારા ભાભીએ પકોડા બનાવ્યા ને એટલે ટેસ્ટ કરવા આવી.
તો આપણે પાસે ઢોસા કેદી ખવડાવીશો?
આ તે ઢોસા તમે કયો ત્યારે આવું ઢોસા બનાવવા.
બિચારી ક્યાં ના પાડે છે, આપણી વાટે છે.
તમે આવતા
આવો, જય શ્રી કૃષ્ણ.
તો આપણે એક દી ગોઠવો એટલે સોનલને બોલાવીને બનાવે.
હા, તો હાલો બનાવી, પણ હાથ વી ગયા.
ઢોસા. કોણ કોણ છે અહીંયા મહેમાન? કોણ મહેમાન?
મહેમાન અમે ભાવિકાબેન, ગુણાભાઈ.
એનો પ્રોગ્રામ. કાળેની તીડી રમવાની તૈયારી ચાલુ કરી છે. આમાં આવડે છે કોને કોને પેલા?
બધાને તરત આવડી જાય છે, કેમ કે
પત્તા તો હજી કાઢવા કહેતા નથી, આગળ પત્તા નથી ખબર.
રિપીટ કરવાનું હોય ને પછી આપણે રમવાનું ક્યાંથી થાય? આજ થાય, પાછું બે ત્રણ ચાર છ મહિના રમવાનું થાય.
શુભ અન્ન પ્રસન્ન વિધિ અમારી ચાલુ થઈ ગઈ છે.
અન્નપ્રાશન નહીં, અન્નપ્રાશન.
અન્નપ્રાશન. અલ્લ બેન ભાઈ, અન્નપ્રાશન બસ થાય છે.
હોય પણ કાનુડા જેવો લાગે હો, ધોળા કાનુડા જેવો.
એમ અમારે શેરડિયાના બધા છોકરા ધોળા કાનુડા જેવા.
ધોળા કાનુડા જેવા.
રિહાન, આય રિહાન.
હાલો
રિહાન, તારું નામ રિહાન છે? ઈ તારું નામ રિહાન છે? ઈ તારું નામ રિહાન છે?
બીજું કાંઈ નહીં, બાકી પકોડા એ વન નંબર બન્યા.